નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને પાણી હાલે અત્યારે. જો આ બૂટ ઉતારે લીધા છે, કાદુ કાદુ ભરે પાણી વાહે હોવાનો. અને આ બૂટ તૂટી ગયા એમ. આ ઘણો ટાઈમ પહેર્યા આ બૂટ, ડાયમંડ ના ઉતાર એ કોરા તૂટે ગયા એટલે આને મૂકી દેવાના હતા. નીચે તૂટે ગયા એટલે અંદર પાણી આવે જાય. અને બીજા ખરીદી લીધા, આ લીધા એટલે હવે ઓલાને મૂકી દઈએ. આ બીજા બૂટ લીધા એ પહેરવાના છે. જોજો કેવા લાગ્યા. આવા લીધા આ વખતે થોડાક ચેન્જ કર્યા. મારે તો આ હે જૂના એવા જ લેવા હતા, પણ સ્ટોર વાળો દુકાન વાળો કે આ લઈ જવા, આ કોરાની હારા આવી ગયા આ વધારે, એટલે આ ફેરે આવા ડિઝાઇન વાળા લીધા. આ આશા હે જરાક પૂર્ણા, તો હવે કેવા પહેરવામાં ને કેવા ટકે એ જોવાનું હોય. બાકી આ બૂટ તો હારામાં હારા આયલા. ત્રણેક વર્ષથી આ બૂટને, આ ડાયમંડના હે અને હે કોરા, અને આ પાણીમાં પહેરવાના હોય, સેફટી આ બૂટ આવે એટલે ઘણો આમાં સેફટી રહે પગને. કંઈ જીવ જતો હોય કે તોય કંઈ માથે પગ દેવાઈ જાય કે તો કરડે કંઈ ન કાંટા કે કંઈ ન લાગે. અને ગમે ત્યાં બે ફિકર આપણે હાલે હગીએ, થોડા જાય પગમાં જવું ન પડે કાંટા કાંકરા હોય, એટલે સેફટી ઘણી રહે. એટલે પછી આજ પાછા વાળા લીધા, ઓલા જૂના થઈ ગયા તૂટી ગયા એટલે હવે મૂકી દેવાની રહે. આ બે વડા જે ભરે ગયા આગળ પહેર્યો ને એટલે સીધા થઈ જાય. આમાં અંદર પાણી ન આવે, પાણીવાળો પગ ન થાય કે કાદુ ન ચોટે અને સેફટી. એટલે આને પહેરવાના હે અને આને એવું મૂકી દેવાના હે, ફેંકી દેવાના હે આ. એટલે આમાં જીક લીકેજ થાય એટલે આમાં પછી આ કઈ કામ ન આવે, અંદર પાણી આવે એટલે ન આવે. એટલે આને શરૂઆત કરી આજે. અને આજે લૂઝ રાખવા પડે પહેરવામાં, બહુ ટાઈટ ન લેવાય આ બૂટ, નકર ઉતારવા ચડાવવા અઘરા થાય ને જરીક પગ પણ સોલાય. એટલે એક નંબર મોટા લીધા. અને આ હેતા કૂણા હાવ, પણ હવે તડકામાં કે તપે તો પછી તકલીફ થઈ થોડી, નકર કઈ વાંધો ન આવે જો તડકામાં ન તપે તો. બાકી કમ્પ્લીટ છે. અને નાખો કિયારો ભરાઈ ગયો તે ભારે હમણાં ટ્રાય થઈ જાય. હા, કિયારો વાંચો હવે ભરાઈ ગયો. પહેરવામાં સારા છે, પહેરવામાં તો કમ્ફર્ટેબલ છે, કે ફોરા ને કઈ એવું નથી, કે હરવા. નકર ઘણા વજન વાળા એ બૂટ આવે એટલે હાલીએ તો જ ખબર પડે પગમાં કે વજન લાગે. આ તો આ ફોરા હે એટલે વાંધો નહીં આવે, કમ્ફર્ટેબલ જ છે. હાલું કામ આપણે.
હવે આ અને બહુ કહીએ આ માંડવી પડી એમાં મૂકવાનો હોય. આ કેનોન સ્મોક કી આ ઝેરી આવે એકદમ, અને આણે હરગાવે મૂકવાનો. હરગે એટલે ધવાડો નીકળે ને ઝેરી હોય. એટલે આજે આ લઈ હજી માંડવી નથી વેચી, એમાં કદાચ મૂંડો કે હોય તો મરી જાય પીસી કે. એટલે આ અખતરો આનો પહેલી વાર આજ મૂકવાનો, કોઈ જ્યાં મૂક્યો ને હરગાવે. એટલે આમાં તો આગળ ધવાડો નીકળે લગભગ હરગાવીએ એટલે. એટલે આ ખોલી અંદરથી કામ હે અને પછી હરગાવે મૂકીએ. હા, એને બતાવ્યો તો ખરી કે આ ઢાંકણું ખોલી નાખજો પહેલાં. આ દિવાસળી નીકળે અંદરથી અને હવે આને તોડવાનું હોય. આ પાવડર જેવું નીકળ્યું અંદર આવું, ને આ હરગી આગળ અહીંયા સીધે આમાં દિવાળી કે જરા કાગળ કે નાખી દીધું એટલે હરગાવે, એટલે હરગી અને ધવાડો થાય સીધો. એ મૂકી અંદર હરગાવી. આ રીતે ધવાડા નીકળે ને જે આગળ બધા એમ ફેલાઈ જાય ધવાડો. અને જીવાત કહી દીધું કે કંઈ નહીં રહે, ઉંદરડા સહિત મરી જાય. અને પછી આને પેક કરવું જોઈએ ક્યાંયથી હવા કે ન આવે એ રીતે. હવે તો કંઈ આમાં જોખમ ને તાપ કે કંઈ નથી થતો, ખાલી ધવાડા જ નીકળે. આગળ બધા એમ ધવાડો થઈ જાય, આખા મકાનમાં ફેલાઈ જાય. આ કે બહુ અસર કરે જીવાતમાં, નાની મોટી બધી. એવો ગંધ આવવા માંડી.
હવે આ જૂનું ગવાર છે એ આડો પડ્યો અને ભીને ખીલે નાખવાનું છે. અહીંયા પોષણમાં બે હગે ની આ ઉકરડો પલાળવાનો, પાણી વારવાનું હોય. પાણી ઉકરડામાંથી આવી છે, હેઠથી નીકળે ને વધારે તો આને હેઠમાં ગોઠાડીને આવી છે. એટલો ગવાર ભરે આથી ને પછી આડી પારી કરવી જોઈએ. એટલે પછી પેલા ચોખ્ખું થઈ જાય ને હું ચોપડી જાય તો આડી પારી કરી અને આ ગવારમાં નાખે છે ભીને ખીલે, એટલે ભીને બેહવામાં પોષણ રહીએ અને ખાતરમાં પાછો ભેગો મિક્સ થઈ જાય. અને ઉકરડો પલાળવાનો ટાઈમ થઈ ગયો, ચૈતર મહિનો આવે તો નકર પાછો ઉકરડો સુકાય ને એટલે એક બે વાર પલળાઈ જાય ને તો ખાતર હળાઈ જાય અને પાછો સુકાઈ પણ જાય ખાતર. અને એ જે પાછું હટાણે નવું ખાતર થાય એ તો ઓલી કે અલગ ઢગલો કર્યો, એટલે બે ચોજુ નાખે ને આ ચોખ્ખું થઈ જાય અને પછી ઉકળો પલાળ નાખે, લાઈન મૂકી મૂકી દે.